ભાઈ, સ્વાગત છે ફરીથી એક મારા નવા મિની બ્લોગમાં તો નહીં પણ ખાલી બ્લોગમાં આખા. તો આપણે આવી ગયા હતા વાડીએ કામકાજથી અને ગાઈસ, જોઈ શકો તમે વાતાવરણ કેવું એકદમ રેડી છે, હે ને? જે સૂર્ય રડે તમે જોઈ શકો તો. કૂતરા રડે, ભૂખ લાગી ગયા બિચારા કે ખાવા કોઈ દો મને હવે. બસ ઢોર બસે કાલ આવેલ નથી, ત્યાંથી આપણે રાડું નાખ્યા ભેગ નીકળી ગયેલ છે. તો આજ તો ચાવી લેતા ભૂલાઈ ગઈ ગઈશ, પણ હવે હે ને અંદરથી કામકાજ હતો ને ચાવી લેતા ભૂલાઈ ગઈ અને આજ બહાર રખડું જો આમ હવે આમ ચક્કર મારી ગયા છે આજે, એટલે વાંધો ના આવે. તો ગાઈસ, મળશું પછી આગળ. અને કેવો લાગે છે બ્લોગ પ્લીઝ કમેન્ટ કરતા રહેજો. નવા હો તો ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર કરતા રહેજો રે. તો આપણે ગામમાંથી આ લઈને આવતા રહીએ. આપણું કામકાજ થોડું વહેલું પૂરું થઈ ગયું આજે વાડીએ. જઈ લે, છત બધ ભરાઈ ગઈ છે. આપણે પછી આગળ બતાડશું કે આ રીતે બધું થયું છે. અહીંયા અંદર તો ટેકા ચોખા બાકી છે. તો ગાઈસ, આપણે એને નીકળી ગયા કલ્યાણપુર, કારણ કે આપણે જવાનું છે ચટણી લેવા કલ્યાણપુર જ્યાં. ભાઈ, તમને ખબર છે ગાઈસ, ટીવીએસ નકમ ચટણી લેવા કલ્યાણપુર જાય. વિચાર કરો, કહું પૈસો હોય આપણા આગળ. ભાઈ, પૈસો એટલે બહુ પૈસો મારા આગળ. ચટણી લેવા ખાલી હે ને કલ્યાણપુર જાઉં ગાઈસ. હવે જ માલ લેવા જવાનો હતો, ચટણી ને બધું ભૂલાઈ ગયું, મતલબ લખવા તો ભૂલાઈ ગયો હતો. તો કલ્યાણપુરની એજન્સી છે તો ત્યાં જવાનું છે આપણે. ફટાફટ લેતા આવી ને આજે નવી ગાડી લઈને જવાનું એટલે તો નીકળી ગયા આપણે, થોડે ઘણે તો પૂગી ગયા આપણે થોડી તો ફટાફટ પૂગી જાય. આજે ને થોડો બ્લોગ બનાવવાનો વેટ નથી, કારણ કે ફટાફટ 12 વાગે આવે ને પછી આપણે પાછી જવાનું છે બોપલકા આપણા કામથી. આપણે બીજી વસ્તુ લેવા જવાના, આપણે તમને ખબર છે. પાછું મારે કાલ નીકળવાનું છે અમદાવાદ માટે સાંજે, એટલે એ માટે થોડીક તૈયારી કરવી જોશે, કારણ કે પેપર છે એટલે થોડું ઘણું વાંચી અને તૈયારી તો હાયલું છે. પાસિંગ કેટલું થઈ જાય તો હાલે. કાંઈ નહીં ગાઈસ, પાસિંગ નહીં, હવે તો લેવાનો છે પહેલો નંબર. પહેલો નંબર આવો છે એવું કરું કાંઈક. કાંઈ વાંધો નહીં ગાઈસ, તો ફટાફટ નીકળી જાય ને કે આમાં જે પડ્યું ને ક્યાંક આ ભાઈ રસ્તા એવા છે, આપણે ખબર હે, અહીંયા 180ની સ્પીડમાં ગાડી હાલે તો જ હાલે, બાકી હાલે જ નહીં. તો ફટાફટ બંધ કરીને જો રસ્તો હાવ બેકાર આવી ગયો. તો હાલો ગાઈસ, આપણે એને નીકળી ગયા છે મામાના ગામમાં અને કલ્યાણપુર મામાના ગામમાં છે. તો આપણે એને ફટાફટ જોઈએ મામાના ઘરે વેરો આવે કે ના આવે. પણ આપણે હજી ચટણી નહીં લેવા જવાનું છે, 10-15 કિલો છે લાગી, તો એ ફટાફટ લેતા આવી. અને ગાઈસ, બાકી ગાડી છે ને આપણી એકદમ રીતે આમ બેલેન્સ બહુ મસ્ત છે.
બાઈક તો નથી. હવે ભાઈ, બેલેન્સ બહુ મસ્તી નો, પણ હું કીધું એમાં હાથ કરો ને, આ તો દેખાડો પૂરતો. બાકી એને ગાઈસ, ગાડી હાંકવાની મજા બહુ આવે. પણ જોઈએ આની કેવી, મતલબ ફીચર કેટલેક ટકે હું છે, કારણ કે નકર આપણે તો છે તો હીરો હોન્ડા જ. હવે આપણે એને કલ્યાણપુર પૂગવા આવ્યો છે અને બાકી ભાઈ જોઈએ હવે શું થાય. કીધું તો છે કે ફટાફટ એને બાંધીને રાખે એટલા માટે હું તો વહેલે આપણે લઈ નીકળી ગયા. હવે આપણે માલ લેવા ગયા તો ફટાફટ આપણે નીકળી જઈએ ઘરે. થઈ ગયો, એટલે વાગ્યા થોડા ઘણા છે બાકી. જો આ લેવાઈ ગયો છે, 15 કિલો છે માલ. તો ફટાફટ આપણે નીકળી જાય એટલે ભાઈ વાંધો નહીં. આજે એકદમ ફરીને જવાનું છે, કારણ કે પેટ્રોલ ભરાવાનું છે, ટાંકી તો ફૂલ કરાવવી પડશે ને ગાઈસ. તો ગાઈસ, આપણે એને નીકળી ગયા માલ લઈને કલ્યાણપુરથી. તો ફટાફટ ભાઈ ઘરે પૂગી જાય. ઘરે આ માલ દઈને પછી આપણે જવાનું ગોપાલકા આપણે લેવાના. તો ફટાફટ આપણે એને નીકળી જઈશું. બાકી રસ્તા ઉપર કામકાજ ચાલે, રસ્તો કંઈક એને સાફ સફાઈ થતી હોય એટલે જોઈ શકો છો. એ જ રીતે આપણે નીકળી જઈએ ફટાફટ. અને ગાઈસ, આપણી ચેનલમાં બન્યા રહેજો છે તો બધાને મજા આવશે. અને ગાઈસ, ક્યાંક ક્યાંક એને એમ કહેવાય કે ગમે તે ધડાકો થઈ શકે. આટલી જગ્યાએ ને ક્યાંક મારા મત મુજબ ઘણા એક્સિડન્ટ થયા હશે અહીંયા બહુ. અને આપે જ આખું ગાડી જોઈ લ્યો. અને એનું કીધું છે કે આપણે ગાડી હાલતી હોય તો 40, 45 અને ઉનીકોમ હાલતી હોય તો 35. ગાડી બહુ હોય ને હાંકવામાં કશું જ ફાયદો નથી. અને આ ઓલા વાળો ભાઈ એમ કહેતો હવે કે બેટરી થઈ રહી તો બેટરી ઘરેથી મગાવી, પછી આપણે કશું. મને યાર એક રીતે બેટરી વાળી નો ગાડી ના સારી છે, ક્વોલિટી બધું રેડી હોય, પણ યાર બેટરી કંઈક અત્યારે થઈ ગઈ, કંઈક થાય ને પછી એને ઉપાડી લઈ જવી પડે ને ઇજ્જત ના ધજાગરા વધી જાય. ગાઈસ, ફટાફટ હવે આપણે નીકળી જાય ને રસ્તો પાછો આપણે વાત કરતા એક્સિડન્ટ એક્સિડન્ટ, આપણું એક્સિડન્ટ થઈ જાય ને તો ભાઈ આપણે કોઈ ગોતવાય નહીં આવે. તો ફટાફટ આપણે હવે જવા દે, ધીરે ધીરે આરામથી પહોંચીએ ને ફટાફટ પૂગી જાય એ પ્રમાણે કરી. ગાઈસ, હવે તમને દેખાડતા હું, ગટકા રહ્યું છે 11 ને 11 કિલોમીટર ને આપણે વાગ્યા છે 11:03, મતલબ 11માં, સોરી હો, હા, 11:03 થઈ આમાં. પણ કંઈક એને મોરકા વા હે, કેટલી મિનિટ થઈ મને ખબર નહીં, ઘડિયાળ મેં નથી જોયું હમણાં. જોઈ લો ભાઈ, માંડવી કેમ કઈ રસ્તા જોઈ લ્યો. કંઈક મને એમ થાય, હું શું વિચાર આવે, મને એમ વિચાર આવે કે રસ્તાના કોન્ટ્રાક્ટ નહીં હોય, ધારો કોન્ટ્રાક્ટ દે અને રસ્તા બનાવે, એના કરતા ને ગાઈસ રોયલ કોન્ટ્રાક્ટ અમુક જે રસ્તે જે વાડીવાળા હોય એને કહી દે કે ભાઈ, તમારા હદ સુધી જેટલો રસ્તો આવતો હોય ને એ તમારે બનાવવાનો. તમારે મતલબ જે બહારની આવક હોય કે એમાંથી જે પણ જીએસટી કે મતલબ થતું એ આટલું બાદ થતું હોય, એના કાગળિયા થતા, તો બહુ મસ્ત એના રસ્તા બને ભાઈ. મારા મત મુજબ કે એ રસ્તા કોઈ દી જાય નહીં, કારણ કે માણસને ઓલા બે વાર બનાવવા પડે, ત્રણ વાર બનાવવા પડે. જ્યાં સુધી રસ્તો એ તૂટેલો હોય ને એટલે એ એક કે બે દીની મુદત હોય એમાં રસ્તો બનાવી દેવાનો. નકર તમારે ઘરે જીએસટી નું ભરભર્યું કે મતલબ જે આવી જાય એ તમારે આટલા પૈસા ભરવા પડે. એવું હોય તો ભાઈ, મારા મત મુજબ એમ કે કોઈ દી રસ્તો ખરાબ ના થાય. આના ઉપર તમે વિચાર કરજો, પબ્લિક એકલા બેઠા બેઠા તમને એમ લાગે આ ફાકા ફોજદારી કરતો કરતો જતો, પણ એમ ધારો કે આ મારો ખેતર છે, રસ્તો બનાવવાનો થાય તો એ રસ્તામાં રસ્તો સરખો અને જ્યાં સુધી કોડો કોટ બનાવી દે અને પછી રસ્તો તૂટે તો મારા ખેત મને આવી જાય નોટિસ એકવાર, બે દી, એક દી માં નોટિસ આવી જાય કે ભાઈ, તમારો રસ્તો ખરાબ છે તો બનાવી નાખજો. બીજે દી બે વાર, બે દી પછી બે વાર આવે, 5 દીમાં નોટિસ બે વાર આવી ગઈ. અને એ નોટિસ આવ્યા પછી ડાયરેક્ટ ફરફરી આવી જાય. કાં રસ્તો તમે બનાવો, કાં તમે પૈસા ભરો. તો મારા મત મુજબ તમે કોક મને બનાવે સરપંચ બરપંચ તો બધી વાત થઈ તમારે ઘરમાં ગામમાં. તો ગાઈસ, તારું કંઈક કરાવો, સરપંચ બનાવો મને યાર. તો ગાઈસ, આપણે ઉગવા આવ્યા અને જોઈ લો ગાઈસ, જેમ બાકી પડ્યો આવો એક દી આપણે ઘરે લઈ આવવાનું થાય આપણે, કારણ કે આવો હોય તો જ આપણે મને વટ પડે. ગાઈસ, ગાડી બાજી શું છે કે આ ગાડીઓ હે ને બંધ કે છે કઈ. શું છે? અચ્છા, હેઠી ઉતરે છે ધીરે ધીરે, હું ઉતરવાનું છે ને મારે તો પટેલ કા ગામ જવાનું એના માટે. તો ગાઈસ, જોઈએ હવે ફટાફટ આપણે ઘરે ગયો. બાકી રસ્તા, આ રસ્તા તો હાવ ગાઈસ પૂરું થઈ ગયો, હાવ એટલે હાવ. બાકી જોઈએ તો મેં તમને કીધું હતું ને, કઈ પૂગી જાઉં. 11:17 થઈ, 2 15 મિનિટ નકર હું ગાડી ફૂલ રાખતો ને તો હું અત્યારે 17 થઈ ને 17 પહેલા તો હું ઘરે પૂગી ગયો. અહીંયા હે ને ઉતરવામાં બહુ વાર લાગે હવે, કારણ કે રસ્તો તૂટી ગયો હતો ને વચમાંથી. હવે આ તો ખેતી થાય આ બધું, તો હવે ખેતી થાય આ બધું. બસ ગાઈસ, મેં તમને કીધું ને ધ્યાન રાખજો, એવી રીતના કરીએ ને તો એને રસ્તો કોઈ દી એટલે કોઈ દી તૂટે નહીં અને માણસને ફાયદો થાય. ભલે ટેક્સ એના ટેક્સ ના લે એટલે એના પૈસા મતલબ આટલા વધે અને માણસ હતા મતલબ ટેક્સમાં આ હોય એ થોડું ઘણું કરી કરીને થોડા પોતાના રૂપિયા નાખી અને માણસ કરે જો બધે મતલબ બધાને સારું થાય, બધાને વારો આવે. કારણ કે ભલે એવું નથી કે અમુક અગર ના હોય તો ગાઈસ પાણી આવી ગયું, નકર બંધ કરી દે, નકર બંધ થઈ જાય. તો ગાઈસ, આપણે ત્યાં હતા કે અહીંયા રસ્તાનું બાબત કહેતા ટેક્સ બાબત, પણ એ મતલબ હું બહુ તો નથી એમાં, તો મારો ઓપિનિયન એમ છે કે મતલબ બધે એવું નથી કે વાડીવાળા નથી, પણ એની આજુબાજુવાળા હોય એ બધાને એનો સાથ આપે ને રસ્તો કરી દે ને સરકારને કોઈ પણ એટલે કોઈ રૂપિયા ખાઈ ના આવે. સાચી વાત ગાઈસ, ખાઈ ના આવે અને રસ્તોય નામી થઈ જાય, કારણ કે બધાને હાલવું હોય એટલે એ પ્રમાણે થઈ જાય ને તો બહુ મસ્ત રસ્તો થઈ જાય, કોઈને કાંઈ ઘટે નહીં. તો ગાઈસ, ફટાફટ હવે પૂગી જાય ઘરે, બહુ વાર લાગે ને, આપણે હજી જવાનું બીજી જગ્યાએ એટલા માટે. તો ગાઈસ, આ છે અમારા ગામના રસ્તા. અમારે હું બૂંદ બેહાણ હોય એમાં રસ્તો થતો જ નથી, નથી થતો એટલે નથી જ થતો ગાઈસ. વિચાર કરી લ્યો. હવે આમાં જ્યાં તમે કોઈ મતલબ માણસ હોય અને ગાડી અને હાંકતા ને અમુક માણસને કળમાં તકલીફ થતી હોય, એ બધા રસ્તાના કારણે જ થાય ગાઈસ. તમારે જોવું જ જોજો, તમે કોઈક દી સારી રીતે ડૉક્ટરની સલાહ લેવો ને તમે એમ કહે કે તમારી ગાડી હોય ને ધીરે હાંકવાની કે આમ કરો ને એ પ્રમાણે. જો જતા આ પ્રમાણનો રસ્તો છે અમારો. તો ફટાફટ હવે આપણે ઘરે પૂગી જાય એટલે એને ઉપાધિ ના રહી. અને પાછું આપણે હજી શેકનું મટીરિયલ છે એ બહાર લેવા જવાનું છે, પ્રોડક્ટ આવવાનો હતો ત્યાં સુધી. તો ફટાફટ આપણે એ લઈ આવી એટલે વાંધો ના આવે. તો ગાઈસ, આપણે જે પ્રમાણે તમને વાત કરી હતી કે આપણે વસ્તુ લેવા જવાનું હતું ગોપાલકા, તો ફટાફટ લેતા આવી. અને ગાઈસ છે ને ખબર નહીં કેવો ખ્યાલ લાગ્યો હોય, દુકાન હમણાં ચોખ્ખી કરીને જુવાળી કરી હતી ને મસાલા અને બધા આપણે જે કાઢી નાખ્યા. અડધી થઈ ગઈ જરી ઘરમાં, ફટાકે અડધી થઈ ગઈ. અડધી બહુ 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 થઈ ગઈ, કારણ કે પાછી વળી કાલ આપણે જવાને અમદાવાદ માટે, તો ખોટી અડધી આપણે નુકસાન ના કરે એ માટે તો કાંઈ કરશું આજે વળી. બાકી જોઈ લ્યો, માંડવી હવે બધી ઉપડવા ઉપર. હજી તમારા ભાઈ આજે વખતે ને એ પ્રમાણે પેલા ઓરા ખાતા ને એવા ઓરા નથી ખાતા. હેકીને ચૂલા પર હેકીને ખાધે, પણ એ ઓરા અને ઓલા ઓરા ફેર પડે. તો ગાઈસ, ફટાફટ લેતા આવી પછી મળશું. તો ગાઈસ, આપણે નીકળી ગયા છે ફટાફટ અને વાગ્યા છે 4:55 થઈ ગઈ છે. તો ફટાફટ નીકળી જાય એટલે વાંધો ના આવે. ને ગાઈસ, કેવો લાગો પ્લીઝ કમેન્ટ કરી દેજો. જોઈ લો ગાઈસ, પાણી હજી હજી ભર્યા. અને હજી વખતે માણસને કોઈને ચિંતા નહીં હોય કે ભાઈ વહેલું વાવવું મોડું વાવવું. બાકી માણસને ચિંતા કરવા તો કરવાના છે કે જોટ વાવી લે, ઓલું કરી લે, ફલાણું કરી લે, ઢીકણું કરી લે, એટલે તો માણસને તો ચિંતા રહેવાની જ છે. તો ફટાફટ મૂકી દે, મોડું થાય તો બાપા ખર્ચ આવશે. ભાઈ છે ને આપણે અવતારિયા લઈને આપણી વસ્તુ જે લેવા જવાનું હતી શેક. અને ગાઈસ, આપણે જે પેલા ચાનો કેની લઈ ગયા હતા ને એ દુકાને ભૂલાઈ ગયો છે, હવે યાદ આવ્યું. આપણી શક્તિ ભૂલાવી જાય હો ગાઈસ, શક્તિ ભગવાનને પ્રાર્થના કરે કે શક્તિ પાછી આવી જાય. તો આજ તો ગાઈસ છે ને હું ગાડી લઈને રખડવામાં જ છું, કારણ કે આજે હવે મજૂર તેડવા જવાના વળી પાછા સરની ઘરે અમારે આપણે તમે જોયા સરની ઘરે જવાનું છે. તો જાઉં ફટાફટ તેડતો આવું. બસ જોઈ લ્યો રસ્તો જોઈ લ્યો.
આ રસ્તો આ તમે આમ કઈ કઈ માણસ ગોથા ખાઈ જાય ખબર ના પડે. તો ફટાફટ તેડતો આવું અને વાંધો ના આવે, પછી સાંજ પડી જાય અને થોડી બહુ અઘરું લાગી જાય. પાછો હવે રસ્તો ત્યાં કેવો હોય એ જોવો પડે ને પાણીમાં ગાળ્યું ને તો બંધ થઈ જાય તો વળી વળી કોકને ફોન કરવો જોઈએ કે તું મને તેડી જાય, એને તો મહી ગઈ, મને તેડી જા. ગાઈસ, આ હે ને જો થરની ધારવા રસ્તો હે, પણ ગાઈસ અહીંયા હે ને બહુ ખતરનાક હો. આના જેવો રસ્તો હે ને કે ખતરનાક નહીં, કારણ કે આમાં કઈ ટાયર ક્યાં ગળી જાય ને ખબર ના પડે. જો હમણાં જ મારો ટાયર ગળી ગયો. એટલે આમાં ગાઈસ હું તમને દેખાડી આગળ જતો હોય ને જો મારા મન, મતલબ મારું મન એટલે જો જીગરું નથી હાલતું યાર સામે આની બધે વચ્ચે. પણ કીધું ને કવડ્યો મસ્તીનો રસ્તો હતો ને, આ કોઈ હાલે નહીં, કારણ કે પાણી જતું હોય આમાં, એટલે તો હાવ ઝીંકો થઈ ગયો, હાવ ઝીંકો. હું તમને આગળ બતાડીશ, જો આમાં પાણીમાં જો બંધ પડી જાય ને તો હું બતાડીશ, નકર તો પછી જોઈએ આગળ નીકળે કે નહીં, નકર પછી પાછી ગાડી લેવી જોઈએ, કારણ કે એને ગાઈસ પછી બહુ અઘરું લાગી જાય. ગાડી નીકળે ને પછી હલવાઈને બેહું ને કોકને ફોન કરવો કે આપણે તું મને તેડવા આવ, એને તો મહી ગયું ફોન તેડવા આવી. ફોન ભાઈને ઉપાડ્યો, ઉપાડતો નથી. પાછું મેં કીધું અહીંયા ઊભીને ફોન કરી લઉં ને તો ખોટે ખોટું આમાં ગોદાવો તો જવું નહીં, અહીંયા ક્યાંય આગળ આવતો હોય તો ખોટે ખોટું જાવ, કારણ કે હાલીને આવે ને તો વાંધો ના આવે, પણ ગાડી કાઢીને જવું એટલે લગભગ નીકળી જ જાય. કારણ કે તમારા ભાઈ છે ને અહીંયા સુધી પાણી હતું ને, લાલ ગાડી હતી ને કાઢી હતી, એ ખતરનાક, બહુ ખતરનાક ગાડી હતી કાઢી હતી. તો જોઈએ હવે શું થાય. તમને કીધું તો ને જોઈ લે હે ને ઘટે સમજો તમારો રસ્તો ક્યાં, મતલબ બહેનો ને બધે જાય ને જાય, જો બહુ ખતરનાક રસ્તો. આમાં કોક દી હવે જ્યાં બધું આમે કોક જેસીબી વાળો ગયો, ભાઈડો માણસ કકડાટો ગયો, મતલબ બધે વાડી વાળાએ કર્યું. હા, એટલે તો નકર તો કોઈ એટલે દે જ નહીં. તો ફટાફટ આપણે જવાનું છે તો પૂગી જઈએ. ગાંડી સાહેબ જોઈ લ્યો, ગાંડો રસ્તો કરી નાખ્યો. જેસીબી એ દીધો ને ગાઈસ, જેસીબી વીસીબી અહીંયા જ લાગે. તો ફટાફટ જાય ને કે આપણે મરી જાય. હા ગાઈસ જોઈ લ્યો, આમાં મારે કેમ ગાડી કાઢવી, વાં જેસીબી આડું હતું ને, હવે જાઉં ફટાફટ નીકળું તો મેળ આવી જાય. ને વરી કોક સામે ફૂટકી રહે ને તો મારા જે હું વરી મારે ક્યાંક ચડાવી જાવ ગાડી. હા હા ગાઈસ, મેં પહેલાં અંદાજ હતો કે કાંઈક ને કાંઈક આપણે નડવાનું જ છે. હવે જોઈ ફટાફટ માતાજી દર્શન કરવા જવા જ છે આજ તો જોતા આવી. તો ગાઈસ આપણે આવી ગયા, કેટલો સમય પછી આપણે થર્ડ ડે ઉપર જશું, પણ પહેલાં આપણે ઓલા ભાઈને ફોન કરી લે કે ભાઈ મજૂર છે ને, મતલબ એટલે હું માન માન નીકળ્યો કઈ છોડી દીધો. એ તો મારા કપડાં હારું નવા રૂગડો પહેરીને આવ્યો ને મારે પથારી ફેરવી નાખે ને બધા. તો ફટાફટ એને કોલ કરી ને પછી નીકળી જશે આગળ એટલા માટે. એની વાત મને સમજમાં નથી, મારી વાત એને સમજમાં નથી આવતી. ક્યાંય કલ્યાણપુર રસ્તે કહે તો હું જાઉં કલ્યાણપુર રસ્તે, જોઈ જડે કે ના જડે. બાકી ગાઈસ આ ટેકડો એવો મસ્તીનો હે, હમણાં જો જવા દઉં હો ગાડી. એ ગઈ, એ ગઈ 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 ગાડી ગઈ. ભાંગી પડવાની બીક લાગે ગાઈસ. ધીરે ધીરે ધીરે.
બંધ કર દો, મરી જાય. ગાઈસ, કેમ છો બધા? મજા મસ્ત? ને આપણે હાલવાનો હતો ને વાગી ગયા છે ગાઈસ, 10 અત્યારે વાગી ગયા છે. તો આપણો બહુ હાલી લીધું કલાક માથે આજ તો, નહીં કલાક નહીં, આજ તો દોઢ કલાક માથે હાલ્યા, કારણ કે કંઈ તો ના હાલતા હતા આપણે. મજા આવી ગયા હાલીને. આપણે ગયા હતા, હું કહેતો હતો, પણ એ હે ને ભાઈ ગાઈસ, આમ ફરીને બહુ આવું પડ્યું. ગરાડીમાં તમને દેખાડ્યું, બહુ કાંટા નહીં હતો ભાઈ. ફરીને પટેલ કા થઈને આમ નવા ગટકા થઈને આવવું પડ્યું, કારણ કે શું કહેવાય ઓલું જેસીબી છે ને વાળ એ બધી કાપતા હતા અને કાંટા ના હોય ને તો પાછું પંચર પડ્યું ને તો અમે હાલીને મળી જાય, એના કરતાં પાછું ફરીને આવું સારું. ભાઈ મૂકવા આપણે નતા ગયા, મૂકવા આપણા વડાપા ગયા હતા, મારા વડાપા. તો મૂકી એવા કંઈ તો ના, એનું કામ જે હોય તો ખબર નહીં આપણે. તો ગાઈસ, મળશું કાલે નવા બ્લોગમાં. આપણો નવો બ્લોગ આવી ગયો છે, તો બધા ફટાફટ જોઈ લેજો. મળશું કાલે. બધાને જય શ્રી કૃષ્ણ, રાધા, બાય બાય.